Ahmedabad ના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉનાળુ vacation ની શરૂઆત થતાની સાથે રેલવે સ્ટેશન પર આ ભીડ જોવા મળી. લોકો રજાનો સમય પરિવાર સાથે વિતાવવા ટ્રેનમાં વતન તરફ વળ્યા છે. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત તરફ જતી ટ્રેનોનું વેઇટિંગ વધી ગયું છે. પટના, મુઝફ્ફરનગર, દિલ્હી, આગ્રા, લખનઉ, જયપુર જતી ટ્રેનોમાં વેઇટિંગ વધુ. અત્યારથી ટ્રેનોમાં વેઇટિંગ બસો અને બસો પચાસને પાર છે. રિઝર્વેશન સીટ ન મળતા જનરલ ટિકિટ લેવા પણ લાંબી લાઈનો લાગી છે.
ઉનાળા vacation ની શરૂઆત થવા જઈ રહી છે. ઘણી બધી શાળાઓમાં, કોલેજોમાં એક્ઝામ પૂરી થઈ ચૂકી છે, તો હજી જે પરીક્ષા છે એ હવે પૂર્ણતાના આરે છે, ત્યારે સૌ કોઈક પોતાના વતન જવા માટે અથવા તો જે પ્રમાણે એક એક રિવાજ બની ગયો છે કે જ્યારે પણ ઉનાળાનું vacation હોય ત્યારે પહેલું મામાનું ઘર યાદ આવે, અને એ જ પ્રકારની જે પ્રથા છે હજી પણ સામે આવે છે કે જ્યારે લોકો ઉનાળાના vacation માં પોતાના પરિવારને મળવા અથવા તો જે રજાનો સમય છે એ પરિવાર સાથે વિતાવવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા છે, ત્યારે કાલુપુરના કંઈક આ પ્રકારના દ્રશ્યો છે કે જ્યાં દરેક વિન્ડો ઉપર લાંબી લાઈનો લાગી છે, કતાર લાગી છે, કારણ કે લોકોએ પોતાના ઘરે જવું છે. સામાન્ય રીતે Ahmedabad નું જે કાલુપુર સ્ટેશન છે ત્યાં ભીડ હોય જ છે, પરંતુ હવે કે જ્યારે ઉનાળું શરૂ થઈ ચૂક્યું છે, તહેવારોનો સમય છે, ત્યારે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જઈ રહ્યા છે. અને હાલ જે ટિકિટની વાત હોય અથવા તો રિઝર્વેશનની વાત હોય તો લાંબી લાઈનો લાગી છે, ટ્રેનોમાં વેઇટિંગ પણ વધારે છે અને ખાસ કરીને ઉત્તર ભારત તરફ જતી જે ટ્રેનો છે તેમાં વેઇટિંગ બસોથી પણ અથવા તો અઢીસોથી પણ ઉપર જઈ રહ્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક.